બ્લોગમાં બના રહ્યો.
ખાલી કરી નાખીએ. તમને આંબલી જોવી હોય ને તો આ બાજુથી બતાવું. જોજે લા મને જોઈ લ્યો તમે, આંબલી જોઈ લો ખાલી. ઓહો, આ બધી આખી આખી આજ ખાલી જ કરી નાખવાની. જોયું, આ બાજુ શું છે? આપણો ટાંકો સુકાઈ ગયો છે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આવી ગયા છે મસ્ત મજાના નવા વ્લોગમાં. આજે આપણે કરવાનો છે, આના ઉપર જેટલી આંબલી છે બધી આંબલી આપણે સમજી લો નીચે ભેગી કરવાની છે. આખી આંબલી પાકી ગઈ, આખી આંબલી ખાલી કરવાની છે. જેટલા કાતરા એ બધા નીચે પાડી દેવાના છે. તો આપણા બ્લોગમાં જોડાયા રહેજો. મારે આંબલી આંગળાથી, અરે સાઈડમાં રે, આંગળાથી આપણે આંબલી ઉતારવાની છે અને દર્શભાઈ નીચે વીણતા આવશે, બરોબર ને? ચલો તો આખી આંબલી ખાલી કરી નાખીએ, પછી તમને મળશું. ત્યાર સુધી જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં. જોઈ શકો છો તમે, આટલી ભેગી થઈ ગઈ છે. આવી જાઓ, જેમને પણ ખાવી હોય આવી જાઓ. જો, એકદમ લાલ ડબ્બા. અને અત્યારે આપણા દર્શભાઈ ઉતારી રહ્યા છે. આ બાજુ કૂતરું બેઠું છે અમારું કૂતરું, જોઈ શકો છો. આ બાજુ વાળી ખાલી કરી નાખીએ. તમને આંબલી જોવી હોય ને તો આ બાજુથી બતાવું. જોજે લા મને વગાડતો નહીં. જો, બાજુ શું સૂરજ સામો થાય ને એટલે દેખાતો નહીં. જોઈ લ્યો તમે, આંબલી જોઈ લો ખાલી. ઓહો, આ બધી આખી આખી આજ ખાલી જ કરી નાખવાની. જોયું, આ જેટલી દેખાય ને બધી આબુલબુથી ખાલી કરવાની છે. આ બાજુ શું છે? આપણો ટાંકો સુકાઈ ગયો છે. 2 દિવસ સુકાવા દીધો છે, જેના કારણે સાફ કરવામાં જલ્દી થાય. જલ્દી એટલે ઝપાટો, આપણી ભાષામાં ઝપાટો થાય. 2 દિવસ સરખો ઉકાઈએ. જારની પાવાનો તો એ પાઈ રાખ્યું હોય, 2 દિવસ માટે સુકાવા દીધો હોય. કાલે ખાલી કરી રાખ્યો હોય, આજનો દિવસ સુકાશે, હજી કાલનો દિવસ સુકાશે અને પછી થશે સાફ. તો આપણા બ્લોગમાં જોડાયેલા રહેજો. બ્લોગ બનાવશો, બ્લોગ જ બનાવવાનો થાય. અને આંબલી ઉતારે. ખારેક હતી આપણી, એ ખારેક અડધી પડી ગઈ અને આપણી મીઠી ખારેક હતી, પણ હવે નથી થતી કોઈ કારણોસર. અને આપણા સંજયભાઈ અહીંયા દાંત કાઢી રહ્યા છે, આપણે વ્લોગ બનાવીએ તે માટે. કેમ ભાઈ, દાંત કાઢો કેમ?
એ શરમાય છે ભાઈ, એના કારણે દાંત કાઢે છે ભાઈ. હાલો તો.
એટલે યાર, અંગોરો તૂટી પડ્યો.
ના હોય.
તૂટી પડ્યો તને આ અંગોરા કેવા બનાયા?
ક્યાં આંકડો? ક્યાં ક્યાં રાખીએ આંકડો?
અંગોરો માથે અટકાઈ ગયો હે.
આ ભાઈ જો, આના કામ કેમાં જો, આંકડો અહીંયા લટકાવી દીધો ને તોડી નાખ્યો. બોલો બોલો. હાલો તો આપે ઉતારવાનું ચાલુ કરી નાખી. મોબાઈલ આપી દર્શભાઈને.
હેલો ગાઈસ, જોઈ શકો છો અમારા કાનજીભાઈ ઉતારે છે આંબલી. હજી તો ઉમાં માથે કેટલી પડી હે, જોઈ શકો છો માથે કેટલી આંબલી પડી હે. ને અત્યારે એટલો ઢગલો થયો છે. અંગોરો નાનો પડે છે, માથે ઉતારો આટું ઈ ચકલે આટું નાખી છે. અંગોરો અમો કરી છે, તૂટી પડ્યો તો એટલે.
આપણો આંકડો નાનો પડતો હતો, એના માટે હવે મોટો કરીએ છીએ, એના માટે આ જુગાડ કરી રહ્યા છીએ.
તો જોશું હવે આ આંબલી ઉતારવાની છે ને હજી ઉમણે આંબલી કેટલી પડી છે. ઢગલા અત્યારે થઈ જાય, તમને બતાડું ઢગલો થયો હે. આ જોઈ શકો છો એટલો ઢગલો થયો હે. હજી મલુક ઉપર પડી હે. જો આ આમો કરે અંગોરો ને આ દોડીએ.
સો ગાઈસ, अब हम जुगाड़ कर रहे हैं. આંબલી ઉતારવા માટે આંગળો નાનો પડતો હતો, એના માટે આપણે આંગળો મોટો કરવા માટે આપણે
ને આ ભાઈને જો કૂતરું જો, એને આંબલી ખાવી છે. જો આંબલી ખોદે ક્યાંય. હજી આ ઉતાર ને પછી હું બીજી ઉતારવા આવશું, એટલે બ્લોકમાં બના રહ્યો.
ફાઇનલી ગાઈસ, બધી આંબલી ઉતારી લીધી છે અને હવે પેકિંગ થઈ રહી છે. તમે જોઈ શકો છો 5 સ્ટાર ફાર્મમાં આંબલીની પેકિંગ થઈ રહી છે. 2-3 ટન માલ હશે કદાચ. કેટલો ટન માલ હશે?
એક બે તને.
હે?
બે તને ટન માલ. હજી આ ઉમાં ઘરે પહોંચાડવાની, બીજી તો ઉમાં કેટલી પડી હોય જો અહીં હવે ઉતારવીએ કે નહીં.
હજી બીજી 2-3 આંબલી છે, પણ ત્યાં આજે નહીં જાય, કારણ કે આજ માટે આટલો કોટો ઘણો થઈ રહેશે એટલા માટે. ચાલી ગાઈસ, જબલું આખું ભરી રાખ્યું છે, જોઈ શકો છો. જસભાઈ અમારા ખણીને થઈ રહે છે રવાના.
2-3 કિલા છે.
2-3 નહીં, 2-3 ટન.
હા, 2-3 ટન છે. જોઈ શકો છો ઉપરાતું નથી એટલું તો એ વજન આમાં.
ના ઉપડે તો ઘરે જાય ને ગીગો ખાતો.
હવે 2-3 દિવસ ખાતું જ નથી. આજે હવે પેટ ધોવાનું છે. પેટ તો ધોવે.
ફાઇનલી ગાઈસ, આપણે ઠેલી ભરી લીધી છે આંબલીની, અને આખી ઠેલી પેકો પેક. આંબલી ઉતારી લીધી છે કમ્પ્લીટ ને હવે જઈ રહ્યા છીએ અમે પાણી ભરવા, કારણ કે અમારે અહીંયા પાણી થઈ રહ્યું હતું. જોઈ શકો છો તમે, હર્ષનભાઈ આવી રહ્યા છે ડમરા ખણીને અને ડમરા રાખવા માટે આપણે દાંતી જોડાવી લીધી છે. આ ભાઈને મીઠું પાણી ખપે એટલે નર્મદાનું પાણી સ્પેશિયલ ભરવા જઈ રહ્યા છે ને કે અમારી વાડીનું પાણી મીઠું જ છે એકચ્યુઅલીમાં. હાલો તો જગડાડે પાણી ભરતા આવી, બ્લોગમાં જોડાયેલા રહેજો. આગળનો ગેટ કોણ ખોલશે ભાઈ? પેલા બાંધી લાલ. જો આવી રીતે ઢમણા બંધાય, હર્ષનભાઈ બતાવી દો દર્શકોને. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હર્ષનભાઈ અત્યારે આપણા ઢમણા બાંધી રહ્યા છે. દર્શક મિત્રોને બતાવો કેવી રીતે બાંધવાના એમ. જોઈ શકો છો કેવી સારી રીતે ટ્રેનિંગ આપી શકે છે આપણા હર્ષનભાઈ. ચાલો હવે ગેટ ખોલી અને જઈ રહ્યા છીએ જકડાડે. ચાલો જકડાડે મળીએ. બીજી વસ્તુ તમને એ કહેવાની હતી કે આપણી વરિયાળી વઢાઈ ચૂકી છે. દેખાતી હશે તમને, બગીચો હવે મસ્ત મસ્ત દેખાતો હશે અને આપણી ઝાડ પણ ઉગી આવી છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. આમને લો. હા, વરિયાળીના ચક્કરમાં હમણાં બાઉન્ડ્રીમાં ટ્રેક્ટર અડી ગયો હતો એટલે થોડુંક ધ્યાન રાખવું પડે બધું. ચાલો તો જખડાડે આવી ગયા છે ને અમારા સમોર અહીંયા આપણે દર્શન કરવા આવી છે ને હમણાં પાણી અહીંયા કને જ ભરવામાં આવી છે. હર્ષનભાઈમાં પકડવું પડે છે એકચ્યુઅલી, અહીંયા દર્શભાઈને પકડવું પડે છે, આપણે મોબાઈલ પકડવો પડે છે કારણ કે લોક ચાલુ છે. અને આપણું મેના રાણી, મેના રાણી કેવું પડે, ટ્રેક્ટર કહેવાય ડોસીમાં. ચાલો તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી છે. લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.